નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરસાણા, શિવ એગ્રો એજન્સી અને અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિમાં આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આગલા વિડીયોમાં જે મગફળીના પાકમાં મુંડાનું જે આપણે એક નિયંત્રણ વિશે માહિતી લીધી, તો એવી જ હવે મગફળીના પાકની અંદર જે અત્યારે વધારે પ્રમાણમાં જે નુકસાની જેના લીધે વધારે થાય છે તેવી જ એક કાળી ફૂગ અને સફેદ ફૂગ, એના વિશે આપણે આજે માહિતી લેશું. તો કે મગફળીની અંદર આપણે અત્યારે વધારે પ્રમાણમાં ખેડૂતોને જે નુકસાની આવે છે તે મગફળી ઉગ્યા પછી ત્રીસ પાંત્રીસ દિવસમાં જ્યારે વાવણી પછી વરસાદની થોડુંક લંબાઈ અને જ્યારે સૂકું વાતાવરણ બને ત્યારે આ પ્રકારનો રોગ આવે છે. જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે છોડવા સુકાઈ જાય છે અને ત્યાં જે આપણે મગફળીની હાર હોય તેમાં ખાલા પડે છે અને આપણને એક નુકસાની એ થાય છે. તો આ નુકસાનીનેથી બચવા માટે આપણે શું એવું કરવું જોઈએ કે જેનાથી આપણે નુકસાની ના થાય? તો જ્યારે ખેડૂત મિત્રો વાવણીનો સમય હોય, વરસાદ પડી ગયો હોય અને આપણે વાવેતર કરતા હોય, જ્યારે જમીનની અંદર ભેજ હોય ત્યારે વાવેતર કર્યા પછી જ્યારે જમીનની અંદર ભેજ હોય ત્યારે જે કાળી ફૂગના બેક્ટેરિયા આવે છે સુડોન, તે આપણે એક વીઘાની અંદર પાંચસો ગ્રામ લેખે નાખવા જોઈએ કે જેનાથી જે શરૂઆતની કાળી ફૂગ આવે છે તે આપણે અમુક અંશે એને કંટ્રોલ કરી શકીએ છીએ અને જે સુકારો છે તેનાથી આપણે બચી શકીએ છીએ. આ ઉપરાંત આપણે જ્યારે મગફળીનું બિયારણ વાવતા હોય તે સમયે મગફળીના બિયારણની અંદર સિસ્ટીવા છે, એવરગોલ છે, વેટાવેક છે, ડાયથેન બાવિસ્ટીન છે જેવા ફૂગનાશકોનો પટ પણ મારવો જોઈએ, જેનાથી આપણે શરૂઆતના જે તબક્કામાં ફૂગ લાગે છે અને છોડવા સુકાઈને બગડી જાય છે તેનાથી આપણે બચી શકીએ. આ ઉપરાંત જ્યારે મગફળીને ફાલ આવી જાય અને દોડવા બેસવાનો સમય હોય ત્યારે શ્રાવણ મહિનો અને ભાદરવા મહિનાની આજુબાજુ સફેદ ફૂગ આવે છે. જે સફેદ ફૂગ પણ આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એવી રીતે નુકસાની કરે છે અને તેનું પણ ખેડૂતોને એક મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. તો આ સફેદ ફૂગથી બચવા માટે શું કરવું જોઈએ? તો આ સફેદ ફૂગથી બચવા માટે જ્યારે આપણે શ્રાવણ અને ભાદરવા મહિનાની અંદર વરસાદ આવતો હોય ત્યારે જમીનની અંદર અને વાતાવરણમાં પુષ્કળ પ્રમાણમાં ભેજ હોય ત્યારે તેના ટ્રાઇકોડર્મા જે બેક્ટેરિયા આવે છે તેનો આપણે એક વીઘે પાંચસો ગ્રામ અથવા કિલો જેવા માપથી આપણે જમીનની અંદર નાખવા જોઈએ. આ ઉપરાંત આપણે જ્યારે ફૂગ આવી ગઈ હોય જમીનની આપણે છોડવા, જ્યારે આ સફેદ ફૂગ છોડ ઉપર દેખાવા માંડે ત્યારે તેમાં ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ ઉપરાંત ડાયફેનકોનાઝોલ, એઝોક્સિસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ જેવા ફૂગનાશકનો છંટકાવ પણ કરવો જોઈએ, જેનાથી આપણે તેનું એક જંતુનાશક દવા અને ફંગીસાઇડ તરીકે પણ એનું આપણે એક નિયંત્રણ કરી શકીએ છીએ. આ ઉપરાંત આપણે બને ત્યાં સુધી ખેતરની અંદર ઓર્ગેનિક દવાનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણે અત્યારે સિઝનની અંદર જ્યારે પાક ઊભો છે તેમાં પરભક્ષી કીટકો અને પક્ષીઓથી આપણે તેનું એક કુદરતી રીતે નિયંત્રણ કરી શકીએ છીએ અને જમીન અને વાતાવરણને પણ બચાવતું બગડતું અટકાવી શકીએ છીએ.
આ ઉપરાંત આપણે જમીનની અંદર જ્યારે છોડને વૈધ અને વિકાસ માટે આપણે બને ત્યાં સુધી ઓર્ગેનિક ખાતરો અને ઓર્ગેનિક દવાનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેનાથી આપણે આપણું પર્યાવરણ અને આપણા દેશની જમીનને બચાવી શકીએ અને આપણે કોઈ પણ જાતનું દવા અને બિયારણ, આ ઉપરાંત ખાતર પણ વાપરીએ તે આપણા દેશમાં બનેલું અને આપણા ભારતીય બનાવટનું હોય તેવી દવા અને ખાતર અથવા બિયારણનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેનાથી આપણો દેશ કહીજો. તો મગફળીમાં જે રીતે આપણે ફૂગની વાત કરી એવી જ રીતે કપાસની અંદર પણ આપણે જ્યારે વરસાદ ચાલુ હોય અને કપાસ પચાસ સાઠ દિવસનો થાય ત્યારે જ્યારે ફાલની અવસ્થા હોય ત્યારે પાંદડા માથે ટપકાનો રોગ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે રીતે પાંદડા ઉપર ટપકા જોવા મળે છે. તો તે પણ એક ફૂગનો જ ભાગ છે. તો તેમાં પણ આપણે ટેબુકોનાઝોલ છે, એઝોક્સિસ્ટ્રોબિન, ડાયફેનકોનાઝોલ છે એ છંટકાવ કરવો જોઈએ, જેનાથી છે ને કપાસની અંદર પણ ફૂગના અમુક રોગો આવતા નથી અને છોડ તંદુરસ્ત રહેશે. તો આવી જ અમારી વધારે માહિતી માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારે કોઈ માહિતી જોઈતી હોય તો તે તમે કોમેન્ટ દ્વારા અમને મોકલો, તો જેનાથી આગલા વિડીયોમાં અમે તેની માહિતી આપી શકીએ. અસ્તુ.